નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે. દાહોદ જિલ્લાના લીમખેડા ખાતે આવેલ હસ્તેશ્વર સ્કૂલમાં હાલ સૌથી મોટો તહેવાર હોળી ધૂળેટી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં શાળાના બાળકો દ્વારા હોળી પર્વને લઈ ડાન્સ, સ્પીચ, નાટક રજૂ કરી ભારતીય સંસ્કૃતિના તહેવારોનું મહત્વ સમજાવી તેને જાળવી રાખવાનો પ્રયત્ન લીમખેડા હસ્તેશ્વર સ્કૂલ દ્વારા કરવામાં આવ્યો. જેમાં ઉપસ્થિત સંસ્થાના પ્રમુખ ધનાભાઈ ભરવાડ, મંત્રી ભરતભાઈ ભરવાડ, આર્ટસ કોલેજના પ્રિન્સિપલ અશ્વિનભાઈ, રાકેશભાઈ ભરવાડ સહિત મોટી સંખ્યામાં અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સ્કૂલના સ્ટાફ દ્વારા બાળકોને હોળી ધૂળેટી પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. રિપોર્ટર ઇરસાદ એમ સલાટ, દેવગઢ બારિયા.
तू मेरा पुत्र होकर मेरा अपमान कर रहा है। ठहर, मैं अभी बताता हूँ। सर्प समूह, तुम इसे रस लो।
શ્રી હસ્તેશ્વર સ્કૂલ લીમખેડા ખાતે હોળી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં શાળાના બાળકો દ્વારા હોળી પર્વને લઈને વિવિધ ડાન્સ, નાટકો, સ્પીચ રજૂ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ શ્રી ધનાભાઈ ભરવાડ સાહેબ, મંત્રી શ્રી ભરતભાઈ ભરવાડ સાહેબ, આર્ટ્સ કોલેજના આચાર્ય અશ્વિનભાઈ પટેલ સાહેબ, રાકેશભાઈ ભરવાડ સાહેબ વગેરે ઉપસ્થિત રહી હોળી અને ધૂળેટી પર્વની દરેક બાળકો અને સ્ટાફને શુભેચ્છા પાઠવી હતી.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.